sabarkantha જિલ્લાના VADALIથી મહત્વના samachar મળી રહ્યા છે. તો VADALI નાગરિક સહકારી બેંક જ્યારે તેના સુવર્ણ જયંતિ વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે, ત્યારે બેંક મેનેજમેન્ટ દ્વારા એક અત્યંત પ્રશંસનીય અને લાગણીસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બેંકે પોતાની સામાજિક જવાબદારી અને સંસ્કારોને ઉજાગર કરતા VADALI શહેરના 450 કરતાં વધુ વડીલો, જેઓની વયમર્યાદા 75 વર્ષ કે તેથી વધુ હોય, તેવા તમામનું અત્યંત આદરપૂર્વક બહુમાન કર્યું હતું. આ ગૌરવશાળી પ્રસંગે બેંક મેનેજમેન્ટ દ્વારા પ્રત્યેક વડીલને શાલ અર્પણ કરી તેમનું ભાવભીનું સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના ઘડતરમાં પાયાનું યોગદાન આપનાર આ વડીલો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો બેંકનો આ અભિગમ ખરેખર અભિનંદનને પાત્ર છે. સુવર્ણ જયંતિના આ પાવન અવસરે બેંકે માત્ર આર્થિક જ નહીં, પરંતુ સામાજિક અને માનવીય મૂલ્યોનું જતન કરીને સમગ્ર પંથકમાં એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. બ્યુરો રિપોર્ટ, ખબર VADALI, sabarkantha.